હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત. મિત્રો, હું આવ્યો છું ગોંડલમાં, કે જે જગ્યા પર મહાસિદ્ધ મહાત્મા લોહલંગરી બાપુનું સમાધિ સ્થાન આવેલું છે. મિત્રો, આ જગ્યાનો શું ઇતિહાસ છે, આ જગ્યાના શું સેવા કાર્ય છે, એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાનો છે, તો જોડાયેલો રહેજો આ વિડીયો. સૌથી પહેલાં આપણે લોહલંગરી બાપુના જે સમાધિ સ્થાન છે એના દર્શન કરીએ, ત્યારબાદ આ જગ્યાનો શું ઇતિહાસ છે એના વિશે ચર્ચા કરીશું અને ત્યારબાદ આ જગ્યા પર 18 તારીખથી લઈને 26 તારીખ સુધી મોરારી બાપુની જે રામકથાનું આયોજન થયેલું છે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાના છીએ, તો જોડાયેલો રહેજો આ અદ્ભુત વિડીયોમાં. સૌથી પહેલાં શરૂઆત કરીએ લોહલંગરી બાપુના દર્શન કરીને. આ જગ્યા પર મંદિરની અંદર એન્ટર થતાની સાથે જ જમણી બાજુમાં આપણને રામ ભગવાનનું મંદિર જોવા મળે છે. રામ, લક્ષ્મણ, જાનકી અને ભગવાન કૃષ્ણ આપણને જોવા મળે છે. સાથે સાથે આ જગ્યા પર ઘણા બધા મંદિર આવેલા છે અને આ જગ્યા પર પરંપરાગત જે ધૂણો છે એ ધૂણો પણ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, અત્યારે આપણે સર્વે લોહલંગરી બાપુના દર્શન કરી રહ્યા છીએ, જે અત્યારે એમનું મેઇન સમાધિ સ્થાન છે એ સમાધિ સ્થાનના આપણે સર્વે દર્શન કરી રહ્યા છીએ. જગ્યા પર ખૂબ સુંદર મજાની રાધા અને કૃષ્ણની મૂર્ત આવેલી છે. ત્યારબાદ સંત શ્રી નાથજી દાદાના દર્શન પણ આપણે આ જગ્યા પર કરી શકીએ છીએ. તેમજ આ જગ્યા પર રામદેવ પીર મહારાજની પણ ખૂબ સુંદર મજાની પ્રતિમા આવેલી છે. જય રામદેવ પીર. આ જગ્યા વિશે આપણે ઘણી બધી માહિતી લીધી છે. હવે બેક સાઈડ તમે જે જોઈ રહ્યા છો એ વડવાળી જગ્યાનું નામ આ વડ ઉપરથી પડ્યું હતું. આ જગ્યાનો ઇતિહાસ એવું કહે છે કે લોહલંગરી બાપુ જ્યારે દાંતણ કરતા હતા ત્યારે એ એક દાંતણના બે ચીર કરીને એક ચીર જે છે એ અહીં રાખવામાં આવે છે અને એ ચીરમાંથી ખૂબ જ મોટું વડવૃક્ષ બને છે અને બીજી ચીર જે છે એ અહીંથી ઘા કરે છે. એ જે ચીર જે છે એ સીધી જઈને પડે છે દુધરેજ નામની જે જગ્યા છે ત્યાં, અને ત્યાં પણ એક સરસ મજાનું વડવૃક્ષ થાય છે. એ જગ્યાને પણ વડવાળી જગ્યા કહેવામાં આવે છે અને આ જગ્યાને પણ વડવાળી જગ્યા કહેવામાં આવે છે. તો આ હતો ઇતિહાસ આ વડવૃક્ષનો, જે લોહલંગરી બાપુ સાથે જોડાયેલો છે. આમ જોવા જઈએ તો મહાત્મા મહાસિદ્ધ એવા લોહલંગરી બાપુના ઇતિહાસ તેમજ એમના ચમત્કારો તો અદ્ભુત છે. એના વિશે પણ આપણે વિડીયોમાં આગળ વાત કરવાના છીએ.
હવે આ જગ્યા પર જે સેવા કાર્યો થઈ રહ્યા છે એના વિશે વાતચીત કરવી છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર આપણે લોહલંગરી બાપુના દર્શન કર્યા, આ જગ્યા પર જે ચરણ પાદુકાઓ છે એમના દર્શન કર્યા, તેમજ આ જગ્યા પર ગોંડલિયા પરિવારના સુરાપુરા દાદાજી છે શૂરવીર સંત શ્રી નારાયણદાસ બાપુનું આ જગ્યા પર સ્થાન આવેલું છે. હવે આ જગ્યાનો ફોટો નથી પડાતો એટલા માટે આપણે વિડીયોમાં તમને નહીં દેખાડી શકીએ, બાકી તમે અહીંયા આવીને દર્શન કરી શકો છો. લેડીઝ કોઈ હોય તો એમને લાજ કાઢીને દર્શન કરવાના હોય છે. મિત્રો, લોહરંગરી બાપુના આ સમાધિ સ્થાન વિશે આપણે માહિતી લીધી, ખૂબ સરસ મજાના દર્શન કર્યા. હવે આ જગ્યા પર અનગિનત સેવા કાર્યો થતા હોય છે. એ સેવા કાર્યોમાંનું એક સેવા કાર્ય એવું પણ છે કે જ્યાં ભૂખ્યાઓને ભોજન આપવામાં આવે છે. આ જગ્યા પર અવિરત અન્નક્ષેત્ર ચાલુ હોય છે અને અન્નક્ષેત્રમાં જે કંઈ પણ લોકો હોય છે જે એક ટકનું ભોજન નથી મળતું એ લોકોને આ જગ્યા પર ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. તમે જોઈ શકો છો બેક સાઈડ. આ છે લોહંગ અન્નક્ષેત્ર, શ્રી લોહંગ અન્નક્ષેત્ર. બુંદી, ગાંઠિયા, રોટલી, સબ્જી. આ શું આઈટમ છે કાકા?
આ મુરબો હે કેરીનો.
મુરબો, કેરીનો મુરબો. વાહ. કેટલા ટાઈમથી અન્નક્ષેત્ર ચાલુ છે આપણે અહીંયા?
આ તો શેઠ ધનબાઈમાંનું અન્નક્ષેત્ર કહેવાય.
ઓહો,
લોલંગરી બાપુના શિષ્ય થઈ ગયા ધનબાઈમાં.
બરોબર બરોબર.
એને કાવડ ફેરવીને અન્નક્ષેત્ર ગોંડલમાં હકાવતા, સાધુને ટુકડો ખવડાવતા.
વાહ, બરોબર
અને તે પછી અમુક સમય એવો આવ્યો, ગુરુ પરંપરામાં બાળકદાસ બાપુએ પાછું એ પરંપરામાં ચાલુ કર્યું. એના કંઈક આમાં લખેલું છે કે આટલાની સાલમાં તે ચાલુ થયું.
બરોબર.
તે દિવસથી અવિરત એમને ટુકડો ચાલુ છે. આપણે કોરોના કાળમાં બી અન્નક્ષેત્ર ચાલુ રાખ્યું.
વાહ.
આ નાખું ને? હાલો, હવે ગાંઠિયા નાખી દઉં, લાવી
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જે જગ્યા પર મેઇન કથા થવાની છે એ સ્થાન પર આવ્યા છીએ. આ જગ્યા દાસી જીવણ પાર્ટી પ્લોટ કહેવામાં આવે છે, જે જેતપુર રોડ ઉપર આવેલો છે. સ્ક્રીન ઉપર તમને આ જગ્યાનું એક્ઝેક્ટ એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો કેવડો વિશાળ ડોમ છે. આ ડોમની ખાસિયત એ છે ફ્રેન્ડ્સ કે આશરે 40થી 50 હજાર લોકો આરામથી સમાઈ જાય છે અને આખે આખો ડોમ જે છે એમાં ફરતી બાજુએ એસીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જગ્યા પર જે કંઈ પણ શ્રોતાગણ છે એને એક પણ પ્રકારની અસગવડતા ના રહે એ બાબતનું ખાસમ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. મારી બેક સાઈડ તમે જોઈ રહ્યા છો એ ઘણા બધા ટ્રક પડેલા છે, સામેની બાજુએ પણ છે અને સામેની બાજુએ પણ તમે જોઈ શકો છો. એ તમામ જગ્યાએ એ તમામ ટ્રકમાં એસી છે, એ બધા એસી આ ડોમમાં ફિટ કરવાના છે. સાથે સાથે જે કંઈ પણ શ્રદ્ધાળુઓ આ જગ્યા પર આવે છે, શ્રોતાઓ આવે છે, એના માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા એક્ઝેક્ટ બાજુના ગ્રાઉન્ડમાં કરવામાં આવી છે. તો એ પણ જગ્યા આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, હવે દાસી જીવણ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ પાછળની બાજુએ આ જગ્યા પર મોટું બધું ખેતર છે અને ખેતરમાં ત્રણ મોટા ડોમ બનાવવામાં આવ્યા છે, જે જગ્યા પર ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એ તમામ માહિતી તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ. બેક સાઈડ તમે જે જુઓ છો એ તમામ ડોમમાં ભોજન પ્રસાદીની વ્યવસ્થા 40થી 50 હજાર જે લોકો અહીંયા ભેગા થવાના છે એવું અનુમાન કરવામાં આવ્યું છે. પણ જે કંઈ પણ લોકો આવે છે, કદાચ વધારે પણ સંખ્યા થઈ જાય, તો એ તમામ લોકોની ભોજન પ્રસાદીની વ્યવસ્થા જે કથા જે જગ્યા પર છે ત્યાંથી નજીકના આ જગ્યા પર જ કરવામાં આવી છે. અત્યારે તૈયારીઓ પૂર જોરમાં ચાલુ છે. 24 કલાક લોકો આ જગ્યા પર કન્ટિન્યુઅસલી મહેનત કરે છે. તો એ તમામ વસ્તુ, એ લોકોની મહેનત જે છે એ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છે. ચલો મિત્રો, જે રીતે આપણે ખૂબ સરસ મજાના લોહલંગરી બાપુના દર્શન કર્યા છે, એવી જ રીતે બાપુ તરફથી આપ સૌને એક ભાવભર્યું આમંત્રણ છે. બાપુ પ્લીઝ.
સિયારામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. આદ્ય ગુરુદેવ મહાસિદ્ધ મહાત્મા લોલંગરી બાપુની પરમ કૃપાથી આગામી તારીખ 18/5/2024થી તારીખ 26/5/2024 સુધી વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથાનું સુંદર અને ભવ્ય આયોજન લોહંગધામના આંગણે, એટલે કે ગોંડલના આંગણે, દાસી જીવન પાર્ટી પ્લોટ, જેતપુર રોડ ખાતે થવા જઈ રહ્યું છે.
Gondal.
તો આ રામકથામાં લાભ લેવા આપ સૌને મારું ભાવભર્યું નિમંત્રણ છે. જય સિયારામ.
જય સિયારામ.